ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઉના.
બોર્ડર છે પાકિસ્તાન, એટલે પાકિસ્તાન આપણે ઇન્ડિયાનું.
એટલે Krishna ભગવાનને કીધું એટલે ચંદ્રભાગા નદી અહીંયા ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કર્યા.
પાણી જે પડે છે ને ડાયરેક્ટ આ શિવલિંગ ઉપર અભિષેક થાય છે અને જેમ જેમ પાણી પડતું જાય તેમ તેમ શિવલિંગ મોટી થાય.
મિત્રો અત્યારે આવી ગયા છે આપણે દ્રોણેશ્વર. કહેવાય છે કે બાર મહિનાને ચોવીસ કલાક જે નંદી છે એમાંથી પાણી આવતું જ રહે છે. કેમ છે મિત્રો? I hope કે બધા મજામાં છે અને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે Krishna, રાધે રાધે. તો ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે જો ઓન the way છીએ, જાય છે ઉના, થોડુંક કામ છે અને દર્શન બર્શન આવશે રસ્તામાં, તો બધું કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવે છે. ચાલો કન્ટિન્યુ. મિત્રો જો રસ્તામાં પગી ગયા, આપણે નીકળી ગયા છે અને ટોલ નાકું આવી ગયું છે, તો પેલા સાઈનલો કરાવી નાખી. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ભગીરથ હોટલે. અત્યારે બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો થોડો ઘણો નાસ્તો ને એવું બધું કરી લઈએ, પછી પાછા નીકળી જાય આપણે ઉના તરફ. તો નાસ્તો કરી લઈએ પહેલા. તો મિત્રો જો આવી ગયા છે આપણે ભગીરથમાં થોડુંક બપોરા કરવા. અને જો સરસ મજાનું શાક છે, રોટલી છે, છાશ ને એવું બધું લીધું છે. તો જમી લઈએ પહેલા. ચાલો જમી લો, કોઈને કહેતા નહીં.
A few moments later.
સરસ મજાનું જમવાનું થઈ ગયું છે, બપોરા કરી નાખ્યા છે અને હવે થોડું કંઈક હાશ થઈ ગયું છે. આપણી ગાડી જો આયા પડી છે, તો હવે ફટાફટ નીકળી જવાનું છે ઉના તરફ, કેમ કે કામ છે ને જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. હાલો હાલો ચોંટો, એ ભાઈ ચોંટો.
મારા વરસાદ અંધેરો કેમ?
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઉના, અને ઉનાથી થોડુંક નજીક છે Gir ગઢડા, અને આવી ગયા છે. અને ગાડી જો સરસ મજાની પાર્ક કરી દીધી છે. અને ભાઈ લોકેશન જો તડકો છે અને વાદળછાયું વાતાવરણ છે. બાકી વરસાદ આવે ન આવે બધું કાંઈક બધું કોને ખબર હોય. હવે થોડુંક આ કામ છે તો કામ પતાવી દઈએ, પછી પાછા કન્ટિન્યુ. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો
Two thousand years later.
Finally મિત્રો આપણે પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવી, પણ હજી પહોંચ્યા તો નથી. હવે ગાડી જો સરસ મજાને પાર્ક કરી દીધી છે આપણે. ને ભાઈ વિસ્તાર એવો છે ને, જો એટલી ગાડી તો અંદર ગળી ગઈ છે આપણી, પણ હા વિસ્તાર એવો છે ને કે હવે લગભગ એકથી દોઢ કિલોમીટર બે કિલોમીટર જેવું હાલીને જવાનું છે.
બોર્ડર જેવું બોર્ડર
તો જો અત્યારે હાલીને જઈએ છીએ અમે બધા. ને ભાઈ લોકેશન છે એક નંબર ભાઈ, જો એક નંબર લોકેશન હો ભાઈ, કાંઈ વાત ન થાય.
બોર્ડર
તમે આમ ગામડામાં આવો ને એટલે આમ મજા જ આવે રાખે, એક અનોખો જ આનંદ આવે, શું કહેવાય. હવે નીકળીએ સીધા ટપકેશ્વર મહાદેવે ચાલીને દર્શન કરવા. તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, તમને પણ ત્યાં જઈને હવે દર્શન કરાવું. તો ચાલો કન્ટિન્યુ.
આ બોર્ડર છે પાકિસ્તાનનું, એટલે પાકિસ્તાન આપણે ઇન્ડિયાનું.
આ આપણું ઇન્ડિયાનું બોર્ડર નથી, તું ક્યાં રહે છે
આર્મીની પાણી પીવડાવવા સાવ,
મિત્રો? ફળાકાશ મારે જાવડો હવે એકલો. નાખી દે થોડુંક પાણી ઓલામાં નાખી દે. એમ બાહે કે લાવ હું નાખી દઉં, પોગતું નથી મિત્રો. મિત્રો જો જંગલમાં ગળી જાય ને તો આ જો પક્ષી માટે આવું રાખેલું છે,
સારું કહેવાય.
એટલે અમે સેવા કરી
હા, થોડી ઘણી સેવા કરી નાખી મેં. પાણી હતું લીધું હતું બોટલે, થોડુંક પાણી નાખી દીધું.
બિસ્લેરી હો એ
પિયોર બિસ્લેરી હે, કાંઈ નહીં, કન્ટિન્યુ.
મિત્રો. હવે આવ્યું હાચું હાલવાનું. જો હવે આટલા સુધી તો નીચે હાલતા હતા, પણ હવે બધું જો ઉપર ઉપર ચડવા રેગું થઈ ગયું છે. હવે ઉપર ચડીને જવાનું છે હવે. કાંઈ નહીં, ધીમે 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 ચાલે છે. બસ લે ભરાઈ
મારે
હાલો મિનિટ સાનો દોડી થઈ આગળ નીકળી જાવ લોકો બધા. આવ્યો ને ઢળાણ વાળો તડકો છે જો ભાઈ, તડકો કેવો છે, આમાં તડકો લાગે મિત્રો.
ગાડી દેવા.
આપણે જો એટલા ઊભી રહી ગયા જો. અને ભાઈ વ્યૂ છે ભાઈ જો એ નેક્સ્ટ લેવલ હો ભાઈ. જઈએ થોડાક આગળ હાલ્યા જઈએ.
ફાઇનલી મિત્રો આપણે જો થોડું ઘણું ચાલીને પહોંચી ગયા છે ટપકેશ્વર મહાદેવે. અને ભાઈ વ્યૂ જુઓ ભાઈ, એક નંબર હો ભાઈ. મિત્રો જો આવી ગયા આપણે ટપકેશ્વર મહાદેવ.
કેમ તો અમને દેતા લખી દેજો કે હાવજ ખાઈ આપડે આપજો પૈસા.
ને ભાઈ જો બધું નાની એવી ગુફાના અંદર છે, જઈએ અંદર, જોઈએ અંદર દર્શન કરતા આવીએ પહેલાં.
જય મહાદેવ ત્રાહિ મામ શરણાગતં જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. એટલે ભીમ અર્જુનને કહે કે બહારની બધી વ્યવસ્થા થઈ જાય, પણ જંગલમાં ને ગુફામાં કેમ કરવાનું? એટલે Krishna ભગવાનને કીધું એટલે ચંદ્રભાગા નદી અહીંયા ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કર્યા. ક્યાંય પાણી ગામમાં નથી, પણ અહીંયા પાણી જવાબ નામ પડે.
મિત્રો જો એ સરસ મજાના ટપકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. એ જો આ બધું પાણી જે પડે છે ને ડાયરેક્ટ આ શિવલિંગ ઉપર અભિષેક થાય છે. અને જેમ જેમ પાણી પડતું જાય તેમ તેમ શિવલિંગ મોટી થાય છે. અને તમે જુઓ, જો આ અહીંથી પાણી અહીંયા પડે છે તો આ શિવલિંગ છે. અને જો આ બાજુ જેવું બધું છે ત્યાં પણ પાણી પડે ને તો ત્યાં પણ નાની નાની શિવલિંગનું નિર્માણ થયેલું છે. અને ભાઈ કહેવાય છે કે આ બારે માસ અહીંયા પાણી ટપકતું રહે છે અને શિવલિંગ મોટી થતી રહે છે. તો આપણે હમણાં બાપુભાઈ એવું બધું જાણ્યું. બાકી સરસ મજાના દર્શન થઈ ગયા છે અને બધા બહાર નીકળી ગયા છે. લાઇટ હમણાં હતી, લાઇટ વી ગઈ છે, તો પહેલાં બહાર જઈએ. તો મિત્રો જો આપણે બહાર આવી ગયા છે અને ગયા હતા આના અંદર. અને બાકી વ્યૂ જુઓ ભાઈ, એક નંબર હો ભાઈ. તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે ઉપર, જે આપણે હમણાં દર્શન કર્યા ને અહીંયા નીચે ટપકેશ્વર મહાદેવના ગુફામાં દર્શન કર્યા ને એના એક્ઝેક્ટ ઉપર આવી ગયા છે. અને ઉપરનું જુઓ ભાઈ કંઈક આવો નજારો છે. ને ભાઈ વ્યૂ એક નંબર છે. અહીંયા આવીને આમ સાચું કહું ને તો આમ આનંદ આનંદ આવી ગયો. આમ જુઓ તો કોઈ જાતનો અવાજ નથી, સાવ સાવ એટલે સાવ શાંત વાતાવરણ છે. અને અવાજ આવે ને તો પશુ પક્ષી પંખીના કલબલાટનો જ અવાજ આવે છે, બાકી કોઈ જાતનો અવાજ નહીં. જો આમ તમને સંભળાતો હોય તો. બસ મિત્રો આવું સાવ શાંત વાતાવરણ છે અને અહીંયા આવીને એક અનોખો જ આનંદ આવે છે. તો અત્યારે બધા બાપુ જે બેઠા છે અને આ બધા બેસવા ગયા છે, તો આપણે પણ બાપુ પાસે જઈએ, થોડી વાર બેસીએ, પછી આશીર્વાદ લઈ અને પાછા નીકળી જવાનું છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ.
A few moments later.
Finally મિત્રો આપણે આવી ગયા છે પાછા આપણી ગાડી પાસે. ને ભાઈ જવામાં તો થોડુંક સહેલું લાગ્યું હતું, કેમ કે સ્ટાર્ટિંગ હતું. પાછા આવતા વખતે ભાઈ અત્યારે છ વાગી ગયા છે તો એટલો તડકો છે. હવે વાત કરવામાં પણ મજા આવી ગઈ ખરેખર. તો હવે ગાડી આવી ગયા છે તો હવે નીકળવાનું છે. હવે હજી ખબર નથી ક્યાં જવાનું છે, કદાચ ઘરે જ જવાનું છે હવે તો છ વાગી ગયા એટલે. પણ કાંઈ નહીં, તો એ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે આવી ગયા છે આપણે દ્રોણેશ્વર. ફરતા ફરતા હવે નીકળી ગયા પાછા રસ્તામાં આવતું હતું તો થયું કે દર્શન કરતા આવીએ. તો આયા પણ મસ્ત લોકેશન છે, તો પહેલાં અંદર દર્શન કરતા આવીએ, તમને પણ દર્શન કરાવી દઉં. ચાલો કન્ટિન્યુ.
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર માત ગંગે હર નર્મદે હર જટા શંકર હર હરિ ઓમ.
મહાદેવ. તો મિત્રો આપણે આવી ગયા હતા દ્રોણેશ્વર દર્શન કરવા માટે. અને ભાગ આપણે એવા કે એવાને આરતી શરૂ હતી તો સરસ મજાની આરતી લીધી, મહાદેવના દર્શન કરી લીધા. અને અહીંયા એવું કહેવાય છે કે બાર મહિનાને ચોવીસ કલાક જે નંદી છે એમાંથી પાણી આવતું જ રહે છે અને શિવલિંગ છે એના પર અભિષેક થતું જ રહે છે. હમણાં આપણે જોયું, મેં તમને દેખાડ્યું. અને એ બધું પાણી બહાર જે નંદીનું નંદીકુંડ છે ત્યાં બધું બહાર નીકળી જાય છે. આમ ચોવીસ કલાક ને બારે બાર મહિના આવતું રહે છે આવું કહેવાય છે. બાકી હવે દર્શન કરી લીધા આપણે, સરસ મજાના આરતી દર્શન પણ કરી લીધા. તો અત્યારે સાત જેવું વાગી ગયું છે, તો હવે ઘરે જ નીકળી જવાનું છે. તો ગાડીને બધું આમ મૂક્યું છે, તો ગાડી બાજુ જઈએ અને મોવા જઈને હવે તમને મળું સીધો. તો ચાલો કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે વાગી ગયા છે દસ ને આપણે પહોંચી ગયા છે મહુવા. તો હવે શું જવાનું છે આપણે કચ્છ પર. તો બ્લોગને એન્ડ કરી દઉં ને. તો બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી નાખો અને મારો બ્લોગ આ પહેલી વાર જોતા હોય તો જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખો. તો સારું, ચાલો મળો હવે આવતા નવા બ્લોગમાં. Bye bye.